નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાપર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો, સાવરકુંડલા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો છત્રીસ, ઉપલેટા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ત્રણસો, પાટડી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર સાતસો, ભચાઉ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો અગિયાર, મોરબી ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર છસો સિત્તેર, જેતપુર બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર છસો, બાબરા બે હજાર આઠસો વીસથી ત્રણ હજાર પાંચસો, સમી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો, હિંમતનગર બે હજાર બસોથી ત્રણ હજાર પાંચસો, ધાંગધ્રા બે હજાર આઠસો સિત્તેરથી ત્રણ હજાર ત્રણસો પચાસ, અમરેલી સત્તરસોથી ત્રણ હજાર ચારસો પંદર, રાજકોટ ત્રણ હજાર ચારસો અગિયારથી ત્રણ હજાર સાતસો ચોર્યાસી, દિયોદર ત્રણ હજારથી ત્રણ હજાર એકસો એકાવન, જસદણ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર છસો, જામજોધપુર ત્રણ હજાર બસો એકથી ત્રણ હજાર સાતસો એકાણું, હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર સાતસો પચાસ, ધાનેરા બે હજાર છસો પચાસથી ત્રણ હજાર છસો એક, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર છસો અગિયાર, વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો દસ, બોટાદ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો પંદર, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો એંસી, વારાહી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો અઠ્યાવીસ, થરા ત્રણ હજાર સોથી ત્રણ હજાર પાંચસો પંચ્યાસી, શિહોરી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો એક, અંજાર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, થરાદ બે હજાર બસોથી ત્રણ હજાર નવસો, ભિલોડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો એકોતેર, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર નવસો, ગોંડલ બે હજાર છસો એકથી ત્રણ હજાર નવસો એકાણું, ભાવનગર ત્રણ હજાર ચારસો છત્રીસથી ત્રણ હજાર ચારસો છત્રીસ, ઊંઝા ત્રણ હજાર એકસો સાહીઠથી ચાર હજાર સો, વાવ બે હજાર સાતસો એકોતેરથી ચાર હજાર સો, રાધનપુર બે હજાર સાતસો વીસથી ત્રણ હજાર નવસો પચાસ, નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પચાસ, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો પંચ્યાસી, ભાભર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ચાલીસ.